ગોઠલા કાઢી નાખ્યા તો આમ કઈ ઘટે. તો જો ભાઈ, પીઠી આવી ગયા છે, કાઉ બેન ને આવી ગયો છે તા. Ready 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 ready.
ખાળ કુવાથી થાકી ગયા, હવે આ પૂરો થઈ જાય તો સારું.
આવી ગયા છે અમારે. આના વગર ભાઈ ઘર સૂનું લાગે. જય માતાજી, રામ રામ બધાને, નવા વિડીયોમાં સ્વાગત છે. તો સવારના વાગી ગયા છે 8:30 થઈ ગયા છે ને આવી રેડી થઈ ગયા છે ને હવે જાય છે દુકાને, એવું છે. એ પહેલાં તમને અપડેટ આપી દઉં કે જો ખાળ આ રીતનો બંધાઈ ગયો છે. હવે આજે પેઢિયાની એવું બાકી છે, તો એ આવી જાય ને એટલે કાલમાં કદાચ આ પેક થાય, આજમાં તો નહીં થઈ. તો એ રીતનો છે. જો આ રીતનો કંઈક એ વીડિયો બનાવ્યો છે ખાળકું. અને સામે તો પથ્થર હતો ને એટલે એની નીચે છે ને હજી આની નીચે ગાળ છે, આ કાઢવો પડશે હજી 1-1.5 ફૂટ, એટલે 9, 10, 10 ફૂટ જેવો આજુબાજુ થઈ ગયો છે. તો આ કમ્પ્લીટ બની ગયો છે ખાળકું, આ રીતનો છે. ભૂંગળા બુંગળા આવી ગયા છે, બધું રેડી. પણ મેં હવે પીઢિયાની એવું બધું બાકી છે, તો પીઢિયાની એવું આવી જાય પછી પેક થાય. તો અત્યારે આપણે દુકાન જવા દઈએ પહેલાં, કેમ કે કામકાજ છે એ થોડુંક પતાવીએ.
હાલો બપોર થઈ ગયા તો હાલો બધા જમવા જવા. બપોરે કેરી લાવી.
બપોરે કેરી લાવ્યા, ગોઠલા કાઢી નાખ્યા. તો આમ કઈ ઘટે. તો આ બેને કેરી ખાધી, ખાધી હતી, ખાધી હતી ને ખાધી. કોદોની આવે ને આજ તારા ભાઈ આવે છે એનો ભાઈબંધ કોદોની આજ ભાઈ. અસ્મિતા જો બપોરા કરે છે, ઠંડી ઠંડી સાઈઝ છે, ફ્રીજ મેલી ઉઠાવેલી ગાયગેર હતી પૂરી
કાંઈ ન હોય ને તોય દેખાશે.
પણ હતી એમ કહું છું, આમ તો થોડીક છે હજી દેખાય જ છે. આખી ગાયગેર તો, આખી ગાયગેર તો ભાઈ ભે વગેરે ત્યાંથી સાઈઝ હોય, બરાબર ને મારી વાત? અને આ બેન જોવા તમે બ બહાટી બોલાવે હે, બ બહાટી એ જ એ જ એ જ એ જ એ જ એવું છે બધું. સાયલો આ આ આ શીરું છે ને આ બેને ખાધી છે. આ છે ને આ વખતે બેસ્ટમાં બેસ્ટ કેરી મળી મને ગામમાંથી. એટલે આ સિઝનની પહેલી કેરી એવી છે કે કાયદેસર કેરી હોય એવું સુગંધ આવે છે, અને બીજું કે મીઠી એટલી મળી, ઓરિજિનલ કેસર, જેનો ભાવ અત્યારે અહીંયા 130 છે અમારે. પણ પહેલી કેરી સિઝનની છે કે બેસ્ટમાં બેસ્ટ હોય. બાકી અત્યાર સુધી ઘણી બધી વાર લાવ્યો પણ કાંઈ જામ્યું નહીં કેરીમાં. પણ આ કેરી ઓછા કાર્બેટરથી પાકેલી છે, કદાચ કાર્બેટર તો હોય જ, પણ આમાં કદાચ ઓછું નાખેલું છે, એટલી એટલી મીઠી કેરી લાગી. તો આ પહેલી સિઝનની કેરી છે જે બેસ્ટ કેરી. ખાઈને પછી દાણા
ખાઈને પછી કાંઈક ખાવું પડે,
ખાઈને પછી કંઈક ખાવું પડે, ખાઈને પછી કંઈક ખાવું પડે ભાઈ, ખાઈને પછી કંઈક ખાવું પડે, એવી સિસ્ટમ. પપ્પા ગયેલા હતા તળાજા, તો અગરબત્તીઓ લાવ્યા છે. જો પેકેટ જથ્થાબંધ જથ્થાબંધ અગરબત્તી લાવેલા છે, બે પેકેટ લાવેલા છે, એક દુકાન માટે અને એક બે ઘર માટે, એ રીતનું હોય.
બપોરા કરી લીધા ને ભાણા તો ઉટકવા જ પડશે.
શાળા છે.
આળા સડે ખાય ને આળા સડે ભાઈ, આવું છે અમારે. કઈ કામકાજ બહુ કરવાનું હોય એટલે વધારે આળા સડે. ઘરે બેઠા બેઠા ખાઈને ભાણા જવાની આળા સડે એમ કે છે ડોહી. જો એવું છે ભાઈ. પીઢિયાને એવું કદાચ ટેમ્પામાં નાખ્યું છે, એ આવી જાય તો આજ તો હવે ખાડકો નહીં પેક થાય, કાલમાં થાય એ રીતનું છે બધું. તો હવે ફૂલ બપોર થઈ ગયા છે, તડકો ફૂલ છે, તો થોડીક વાર આરામ કરીએ ને ભાઈ. તડકે તમને ખબર હશે મારે ભાઈ હુવાની ટેવ છે, એટલે હવે હુઈ જાય ઘડીક તડકે. હાલો પછી જાગીને મળીએ પાછા. ભાઈ હુઈને જાગી ગયા છીએ, 3:30 થઈ ગયા. થોડોક વહેલો જગાઈ ગયું, કેમ કે દુકાને ફોન આવ્યો ને એમાં વહેલો જગાઈ ગયો, એટલે કે 4 4:30 થઈ ગયા એવું છે. અને હા જાગી ગઈ છે.
હું ને હું રાખ
હે હોતી જ ને, હોતી જ ને એમ કે.
ખાઈને આવ્યા પછી બે બનું હુવડાવ્યું, પછી કપડાને એવું હંકેલીને એવું કર્યું તા.
હા, એવું કામ કર્યું તા, હોતી જ નથી. તો હાલો હવે હું જવા દઉં દુકાને ઘડીક. તો હવે આવી ગયા દુકાને. દુકાને વહેલા એટલા માટે આવી ગયા કે મોટા ભાઈનો ફોન આવ્યો, મહેમાન આવ્યા છે, તો બેઠા છે. કેમ છે ભાઈ, સારું? તો વાંધો નહીં. જો ભાઈ ખાસ અમારે આ નાના એવા સબસ્ક્રાઈબર આવ્યા છે આજ, એટલે વહેલા જાગી ગયો. શું કહેશો, મજા?
મજામાં.
કેટલું ભણો છો?
ચોથું.
વિડીયો જોવો છો ને? હા ભાઈ, વિડીયો જોતા સ્પેશિયલ મળવા આવ્યા છે. કયું ગામ?
તરસરા.
તરસરાથી ભાઈ આવ્યા છે, તો આનંદ થયો બહુ. તો જો બધા બેઠા છીએ, બધા આ ભાઈ સાથે આવ્યા છે. તો ફરી પાછા ક્યારેક આવતા રહેજો અને વિડીયો જોતા રહેજો પાછા હો. હા, તારે ચા આવી ગઈ છે, અસ્મિતે આપી છે, તો ઠપકલી ચા. આવી જાઓ તમે ચા પીવા. હાલો, અમારે કાઉબેનને આવી ગયો છે તા, તો ટીકડી પલાળે છે સ્મિતા. જો આવી ગયો ને તા? હે બેન, થોડોક આવી ગયો. આમ કરતો ક્યાં આવ્યો? આમ કરતો ક્યાં? જો, માથું દેખાડે, માથું દેખાડે. હા, એલા થોડો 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 આવ્યો છે, થોડો થોડો આવ્યો. તો હાલો હિસકો નાખું ફૂલ. ટીકડી પી લ્યો. તો ટીકડી પલાળી છે, બાટલી તો છે પણ બાટલી. હા લ્યો, હા બેને આવ્યા. લ્યો.
20 રૂપિયા લાવી વાપરી.
20 રૂપિયા વાપરી ગઈ એમ કે બપોર પછી. હે
15 રૂપિયા વાપ.
પગે હે હું આવી ગયું? હે ધવાડ્યું, ઘોડી નહીં ધવાડ્યું.
ઘોડી એમ કે બીજું.
તો ધવાડ્યું બેનને અડી ગયું. તો એવું છે, ધ્યાન રાખતી હોય તો ઉતરવામાં ગમે ત્યારે ગાડી લઈને આવીને ત્યારે ઉપર ચડી જાય તો ધવાડિયું અડી ગયું એક વખત. માઇન માઇન દવા પીવે છે. બસ હાલો, બસ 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 બસ, રેડી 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 રેડી. હા હા હા, ભૂપી લે ભૂપી લે ભાઈ, દવા પાઈ માઇન માઇન.
તું પી લે.
આ બેનને દવા ઘડીકમાં પીવે નહીં ને સારું થાય નહીં, પછી એવું થાય. તો જો ભાઈ પીઠી આવી ગયા છે ફાળ કુવાના, ટેમ્પો આવી ગયો છે અમારા ઓધાકા લઈ. તો મસ્ત મજાનો.
આ રીતના કંઈક પીઢિયા છે અંદર, પીઢિયા ને બીઢિયા આવી ગયા ભાઈ. આ છે બીમ વિસલો અને આ પીઢિયા જો પીઢિયા છે, લહેરપટ્ટી ખાય છે બેન અમારે. અહીંયા પીઢિયા પીઢિયા છે, અહીંયા પીઢિયા છે પીઢિયા. જો જો, હા, બધા જ આવી ગયા છે. હવે કાલમાં છે ને ફાઇનલ પેક થઈ જાય કાલમાં ખાળકું આપણો કમ્પ્લીટ ડન. સેલો કેટલે ટાઈમથી હાલે છે ભાઈ, કેમ કે હેરાન બહુ થઈ ગયા, પાણા આવી ગયા ને એમાં એવું છે. તો બા અહીંયા બેઠા, શું કહેશો બા?
કાંઈ નહીં, હવે આ ખાળ કુવાથી થાકી જ જા હવે. આ પૂરો થઈ જાય તો સારું. હવે પાણા તોડી તોડી બધું.
હવે તો થઈ રહ્યા કાલમાં, નહીં થઈ
હવે હેકેલી લેવું, કાંઈ કરવું જ નહીં હવે.
હવે પૂરું હવે આ.
તમારે જે કરવું એ કિરા કરવું કઈ.
હા, એ વાત તો છે. આ લગાતાર કામ શરૂ છે, હામેલી ચાલુ છેલ્લું છે, પછી આ બધું તમે જોયું જશે ઠેઠ સુધી વિડીયોમાં અપડેટ. તો એક જ ધારો કામ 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 શરૂ છે. હવે બસ આ છેલ્લું કામ છે, પછી આ પૂરું. હવે જો કે આ બાથરૂમ તો વીક જ છે આપણા. હવે જોઈએ આગળ કરશું પાછા ભાઈ, કેમ કે કંટાળી ગયા છે ને હવે અમે સોમાં ઉપર આવી ગયું એટલે હવે બંધ કરવું પડે ને કામ પાછું. ડાયરેક્ટ વરસાદ બરસાદ થયો એટલે લોસા થઈ ગયો. પ્રોગ્રામ માર્યો છે આજમાં.
દાળ ભાત બનાવો કેશુબેન કે અમારે.
હે?
કેશુબેન કે દાળ ભાત બનાવો, કે દાળ ભાત બનાવો.
બરાબર. કિશુબેન કહેતા હતા ભાઈ દાળ ભાત બનાવવાનું. અમે કાવું ને થોડીક તબિયત ખરાબ છે તો દાળ ખાય થોડીક કા.
તો કે હવે કેદુના બનાવ્યા નહોતા ને તો કે બનાવી નાખ્યું.
કેદુના બનાવાય નહીં આમે. તો જો મસ્ત મજાની દાળ મૂકી દીધી છે અને આ બધું મિક્સ કરી નાખ્યું છે. ક્યાં મિક્સ ગ્રેવી બધી એક દાળમાં ભાઈ એ રીતનું હોય.
તો એમ જ હોય ને.
હવે એમ કે આપણને ખબર ન, બહુ વિષય નથી આપણો એટલે ન ખબર હોય એ રીતનું છે. તો દાળ ભાતનું કામ શરૂ છે. અસ્મિતાને બટેટા બટેટા વઘારવાના છે કે ભાઈ? અમારે પાસે હા, અમારે બટેટા આમાં નાખી દે, બટેટા ભાઈ આમાં નાખી દે, એટલે એક એક હારે બધું કામ થઈ જાય ભાઈ.
બધું ભેગું.
શોર્ટકટ કામ કરે છે અત્યારે એ રીતનું છે. જો જો લ્યો, welcome welcome. હું લાવ એટલું બધું? હે કપડા ઈલા ઈલા ઈલા.
કપડા.
હા તો જો ઈલા આમ ઢળે. હે હું લાવ્યા એટલું બધું? હે જો ભાઈ આવી ગયા છે અમારે. આના વગર ભાઈ ઘર સૂનું લાગે. ઠેલો ઢળે આમ જો ઢહેડમાં આવે. બસ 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 બસ. હું લાવ્યો મારે હાટ કાંઈ લાવ્યો કે ભાવનગર? હે કાંઈક લાવ્યો છે. હાસ બોલ, હું લાવ્યો ભાઈ? હે કાંઈક ગોતી હે જો. હું લાવ્યો? કાંઈ લાવ્યો કે હું લાવ્યો? દડા કાઢ્યા છે થોડો દડા લાવેલો લાગે. દડા લાવ્યો કે? હે ચાલો તો હવે આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ. વિડીયો કેવો લાગ્યો એ ખાસ કમેન્ટની અંદર જણાવજો અને વિડીયો ગમે તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ ઉપર પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી રાખજો. ફેસબુક પર જતા હોય તો ફોલો કરી રાખજો. મળશું નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ, આવજો, બાય બાય.